હવે સમાચાર વિગતવાર. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે અને ભાજપ, કોંગ્રેસ બંને પાર્ટીઓએ જીત મેળવવા માટે કમર કસી લીધી છે. આ દરમિયાન વલસાડમાં નગરપાલિકાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતા ભાજપ, કોંગ્રેસ અને આપે ચૂંટણી મેદાને ઉતરવા મૂર્તિયાઓની શોધખોળ આદરી છે. જીત મેળવવા માટે કમર કસી રહેલી ત્રણેય પ્રમુખ રાજનીતિક પાર્ટીઓ ભાજપ, કોંગ્રેસ બંને પાર્ટીઓ એકબીજાને પછાડવા માટેની રણનીતિ બનાવવાનું શરૂ કરી દીધું છે. દરમિયાન આજે વલસાડ શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ રોનક શાહે લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ તેમજ વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાની હાજરીમાં ભાજપમાં વિધિવત પ્રવેશ મેળવ્યો છે. નગરપાલિકાની ચૂંટણી પહેલા જ વલસાડ કોંગ્રેસમાં આ મોટું ભંગાણ પડ્યું છે અને સ્થાનિક રાજકારણમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપમાં પસંદ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે, જેમાં વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકાની છન્નું બેઠક માટે ભાજપમાંથી અધધ ચારસો ચાર દાવેદારોએ ટિકિટ માંગી છે. ત્યારે જિલ્લા પ્રમુખે કાર્યકરોનો ઉત્સાહ જોઈ ત્રણેય પાલિકા જીતવાનો દાવો કર્યો છે. જિલ્લામાં ત્રણ નગરપાલિકામાં વલસાડમાં સૌથી વધુ એકસો ત્યાસી, પારડીમાં એકસો છ અને ધરમપુરમાં એકસો પંદર દાવેદારોએ ફોર્મ ભર્યા છે. Bureau report, Janadesh news, Valsad.